હેલો યુટ્યુબ ફેમિલી, સૌથી પહેલાં તો મારા તંબુરા જેવા vlog માં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે વાગી ગયા છે નવ અને ગુડ મોર્નિંગ, શુભ પ્રભાત. અને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ, કે વાડીએ આપણે આજે વાળવાનું છે પાણી. અને લાઇટ તો જો કે આવી ગઈ છે આઠ વાગ્યાની, પણ આપણે છોકરાને મૂકવા જવાનું એવું કામકાજ હતું એટલે મોડા આવ્યા છીએ. અને જો તમે વાડીના વ્યૂ જો તમારે અમારા ગામના તુર છે, આમ શીંગ વાવેલી છે, આ બાજુ કપાસ છે. અને અમે આપણે રસ્તામાં ગાડી મૂકી દીધી છે. ને વાડીએ જો કે આપણે દરરોજ નથી આવતા એટલે વાડીના vlog તો બહુ ઓછા જોવા મળશે. આજે બે કલાક પાણી વાળવાનું છે, જો કે બે મોટરો ચાલુ કરવાની છે એટલે બે અલગ અલગ વાડી છે. અને એક વાડીનું આપણે સંભાળશું, એક વાડીનું પપ્પા જાહે બીજી વાડીએ, થોડીક દૂર છે. આપણે કેટલી કલાક વાળવાનું છે પાણી એ તો ખબર નથી, પણ vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે વાડીએ અને આ મોટર ચાલુ છે અને હજી એક ને બે કેરાજી પાઈ દીધા છે. લગભગ આઠક વાગે લાઇટ આવી છે, એક કલાક થઈ છે. એક મૂકીને એક પાવાના છે અને હજી લગભગ પેલું જ પાણ છે, બરાબર. વાડીમાં કૂવો છે નહીં એટલે બાજુની વાડીમાંથી આપણે અહીંથી પાણી આવ્યું છે, એ બાજુની વાડી છે એમાંથી પાણી લીધેલું છે આપણે. અને કપાસ છે લગભગ આઠેક વીઘાનો, હજી આઠેક વીઘાનો કપાસ છે. છેક છેલ્લે તો તમને નહીં બતાય, પણ અહીંથી લાઈનમાં જે તમે જોઈ રહ્યા છો એ લાઈન બહુ એટલે આમ પહેલાં તો શું છે કે ગયા વર્ષે તો બે ધોરિયા કર્યા હતા, એમ કે એક ધોરિયામાં પાણી ઉગી રહે એમ હતું નહીં એટલે બે ધોરિયા કર્યા હતા. અને આ વખતે લગભગ હળંગ જવા દે છે, કેમ થાય છે કેમ નહીં. જો ઠેઠ પાણી નહીં પૂગે તો વચ્ચે ધોરિયો કરવો પડશે અને પાણી ઠેઠ પુગાડવું પડશે. અને મિત્રો આપણો કપાસ થયો છે લગભગ આજે ત્રણ મહિના ઉપરનો થઈ ગયો છે, ત્રણ સાડા ત્રણ મહિના જેવું થયું છે કપાસને. ને કપાસ તમે જોવો કે ભાઈ આવો કપાસ છે ભાઈ, પણ તો પાણીનો બિનપીતનો જ કરવાનો હતો, પણ પાણીવાળી બાજુવાળાએ આપ્યું છે એટલે હવે પાઈ દે પાણીને. કેટલાક પાણ જો છે અને કપામાં હજી આમ તો સારું છે. તમે જો સાપકા ને જીંડવાનું ને એવું જો તમે સરસ મજાનું પાણી હાલ્યું જાય છે એક ધારું, એક બાજુ હાલે છે એટલે નહીં વાંધો આવે, નહીંતર તો હારવાર રહેવું પડે પાણીમાં. ને બાપુજી લગભગ આમ છે, ત્યાં જઈએ હવે. કપા તો જ આવી ગયો છે ભાઈ, કપા જોવા મળ્યો છે. જો ભાઈ કપા પણ હવે આવી ગયો છે, એટલે ઝીંડવા મીણા છે ફાટવા, એટલે લગભગ તો હવે તો આને વીણવો પડે. પેલી વીણી આવી જાય એવું થઈ ગયું ભાઈ. આપણે કેમ કે વાડી આવવાનું બહુ ઓછું હોય, અને તો કપાસ જોયો તો ખબર પડી કે ભાઈ આમ તો દિવાળી ન આવે, દિવાળી પહેલાં તો વીણવો જ પડે આ કપાસને. કેમ કે હજી તો જો મહિના દીની વાર છે, અને નીચે નીચે ને તો અમુક અમુક છોડવા તો તોડી પણ ગયા છે, એટલે લગભગ દિવાળી પહેલાં એક વીણી વીણી નાખવી પડશે. તો મિત્રો પાણી બહુ હાલે છે ધીમું, અને હજી તમે જુઓ કેટલે પૂજ્યું છે, કેટલી કલાક કેટલી મિનિટ પાણી એક નાકામાં હાલતું છે એ કંઈ ખબર નથી. પણ જો પાણીનો પ્રવાહ શું છે, પેલું પાણી રહ્યું એટલે જમીન કોરી કહેવાય. અહીંથી આપણે વાડીનો વ્યૂ કાંઈક આવો આવે છે, અને આ વણ લગભગ બહુ ઊંચું થઈ ગયું છે. મારો હાથ ઊંચો કરો ને તો એ લગભગ અંબાય, એટલે વણ નીચેના ભાગમાં બહુ વધી ગયું છે, અને ઉપરના ભાગમાં જે જમીન નહોતી સારી ત્યાં માપસરનું વણ છે કપાસનું ટૂંકમાં. અને અહીંયા તમે જો કે જમીન નીચેના ભાગમાં સારી હતી એટલે જો આવો કપાસ થયો છે. અને બાજુની વાડીમાં જો તમે આગતર કપાસ છે, એક એક વીણી તો વીણાઈ ગઈ તને ગઈ છે આ બાજુ, એમ કે આમાં પાણી હતું કૂવામાં એટલે આગતર વાવી દીધું અને પાય હતા દીધું હતું. જો તો ગાઈસ લાઇટ પણ વહી ગઈ છે હવે, અને થોડીક વાર વાટ જોઈ ભાઈ કે ઝટકો મારી જાય તો પછી કેમ કરવાનું. ઠેઠ સુધી પોણે સુધી પાણી પૂગી ગયું હતું નાકામાં, અને લાઇટ વહી ગઈ છે. હવે એના એ નાકામાં ફરી વાર આવવા દેવું. જો પાંત્રીસ મિનિટ ઉપરથી પાણી હાલે છે, કેટલી મિનિટ? એક નાકામાં પાંત્રીસ મિનિટ હાલે છે. તો મિત્રો ભાઈ લાઇટ ટીપ મારી ગઈ હતી અને પાછી ચાલુ કરવા જવાની છે. આવી ગઈ છે લાઇટ. હવે ક્યાં છે મીટર? આવી ગયા છે આપણા કુવા પાસે. ને આયરો સબસ્ટેશન ક્યાં છે ભાઈ ખજાનો? આમાં છે. આયરું ભાઈ મીટર કરી દીધું ચાલુ. જો એને છે ભાઈ મીટર ચાલુ. જો તમે પીજીવીસીએલ ખજાનામાં કરી દઈએ બહીને. હવે આપણે સોરી થઈ જાય નકર.
લોક તમે જો, લોક ઇમ્પોર્ટેડ લોક છે. હેડે હાલો, ઓકે, મોટર ચાલુ થઈ ગઈ છે તો વાર લાગશે. ને કૂવાનું પાણી તમે જુઓ, બાજુમાં જો કૂવાનો તળ એટલો છે ને ધારું દેખાય ત્યાં એક તળાવ આવેલું છે. તળાવમાં પાણી છે ત્યાં સુધી બધું હોવા ને એવું થાય. જો ભાઈ સબસ્ટેશન, બાજુમાં સબસ્ટેશન છે, આ બાજુમાં મોટરનું ટાટર છે અને છેક વાળવા જવાનું છે આપણે પાણી. ઓલા આપણે ઠેઠ છે, છેલ્લો લીમડો દેખાય છે ત્યાં ઠેઠ છે પાણી નીકળે. એટલે હવે તો અહીંયા સુધી તો પૂગી ગયું હતું પાણી, ત્યાંથી ઠેઠ પહેલેથી અહીંયા સુધી આવશે ને ત્યાં સુધી આપણે અહીંયા રહેવું, ખોટું ત્યાં જવું નહીં. ને જો તમે શીબડાના વેલા પણ સરસ મજાના વેલા હતા છે ભાઈ. ભાઈ એક કૂણું શીબડું મળી ગયું છે ભાઈ ખાવા માટે. વાહ ભાઈ વાહ, જેને જેને શીબડા ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ. તો તમે ટમેટી ટાઈપનો શેપ આવે છે અને દેશી ટમેટા છે. કાકડી નાખી તે પણ કાકડી વણ થઈ નથી. જો શીબડાના વેલા તો ઘણાય નાખેલા છે અહીંયા, ઘણાય ખાધા હોય શીબડા, પણ હજી શું છે પાકલ શીબડું જોવા નથી મળ્યું. આમાં લગભગ પાકલ ન થતું હોય અને પાકવા લગભગ દીધાય નથી અમે, કે કાસા હતા ત્યાં જ ઉપાડી લીધેલા છે. એ પાકલ શીબડા તો શું છે છે આમ તો કાકાની વાડીએથી આવ્યા હતા, પાકલ શીબડા પણ ખાધેલા છે. પણ જો બધા ગોળ ટાઈપનો ટમેટા ટાઈપનો શેપ થાય એવા શીબડા છે. લાંબા ટમેટા ઓલા શીબડા ન થાય, ટમેટા ટાઈપનો શેપ થાય છે. બધા તમે શીબડા જોવો, તમે જો છે ટમેટા ટાઈપનો ગોળ આકાર થઈ જાય છે. લાંબા શીબડા જે થાય ને કાકડી ટાઈપના એ નહીં, દેશી ટમેટા ઓલા દેશી દેશી શીબડા નહીં. મિત્રો જો અત્યારે પાણી જે લાઇટ વહી ગઈ તેને પાછી આવી હતી અને ગઈ છે. અહીંયા પૂગી ગયું છે પાણી અને શેઢો કંઈક જો અહીંયા અલગ છે, આટલો દૂર છે મતલબમાં. હવે એટલું પણ આગો છે ને તૈયારને નાકું વાળવું જોઈએ, કેમ કે પાણી હાલે છે હાવ ધીમું ધીમું અને લાગે છે બહુ વાર, એટલે મિનિટો જો હે પૂરી પાણી અને પાણીનો પ્રવાહ પણ મોટર હાવ ઓછી, મોટર પાણી હાવ ઓછું કાઢે છે. એટલે પાંત્રીસ પાંત્રીસ મિનિટ મિત્રો એક નાકામાં પાણી જાય છે મિત્રો. અને તમે જુઓ કેટલું બધું વણ છે, આટલું બધું વણ જે સાત વીઘાનું છે, એક નાકામાં પાંત્રીસ મિનિટ પાણી જતું હોય તો મિત્રો તમે સાત વીઘા પાવામાં કેટલો સમય લાગશે એ જરાક કોમેન્ટ કરી જણાવી દેજો.
તો મિત્રો ભાઈ વિડીયો થઈ જાય બહુ લાંબો અને ભાગ બે કરવા પડશે. તો નેક્સ્ટ વીડિયો સુધી કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. હજુ બહુ જ જલ્દીમાં જલ્દી બીજો વીડિયો પણ આપણે અપલોડ કરી નાખશું, ભાગ બીજો. તો આજના વ્લોગમાં બસ એટલું જ. નેક્સ્ટ vlog માટે ફોલો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જય માતાજી.